ધર્મ, સત્વ અને વિવેક જેવા પ્રાચીન ભારતીય ગ્રંથો અને સિદ્ધાંતોમાંથી પ્રેરણા લઈને ગુજરાતનો સૌપ્રથમ ગરબા કાર્નિવલ. શેરી સર્કલ ગરબા સંસ્કૃતિ અને ભક્તિની એક સુંદર ઉજવણી. આ નવરાત્રિએ સંગીત, સંસ્કૃતિ અને તાલબદ્ધ આનંદની નવરાત્રિઓ સાથે એક મનમોહન અનુભવ પ્રદાન કરવા માટે તૈયાર છે. ગુજરાતના સૌપ્રથમ ગરબા કાર્નિવલ તરીકે ડિઝાઇન કરાયેલ આ ઇવેન્ટ પ્રાચીન શાણપણને મોડર્ન રેટ્રો એસ્થેટિક સાથે જોડીને એક સર્વાંગી અનુભવ આપવાનું વચન આપે છે. એસપી રિંગ રોડ પર ઓગણજ પાસે યોજાનાર શેરી સર્કલ ગરબા નવરાત્રિના ભાવનાત્મક અને તેના મૂળનો એક પ્રવાસ છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ધર્મ, સત્ય અને વિવેક જેવા પ્રાચીન ભારતીય ગ્રંથો અને સિદ્ધાંતોમાંથી પ્રેરણા લઈને પોતાની આંતરિક લય શોધવાનો છે. રસ્ટિક લાલ, વુડ બ્રાઉન અને બેજ રંગના ગરમ માટીના રંગોથી સ્થળને એક શાંત અને ઉપચારાત્મક વાતાવરણ બનાવશે, જે ઉપસ્થિત લોકોને એક શાંત, સૂર્યપ્રકાશિત જગ્યામાં પ્રવેશ કરવા માટે આમંત્રિત કરશે. પ્રી ઇવેન્ટમાં વીસ સપ્ટેમ્બરે કીર્તિદાન ગઢવી અને એકવીસ સપ્ટેમ્બરે ઈશાની દવે જેવા પ્રખ્યાત ફોક આર્ટિસ્ટ દ્વારા ખાસ લાઈવ પરફોર્મન્સ રજૂ કરવામાં આવશે. મુખ્ય કાર્યક્રમમાં માનસી મેરાઈ, અશ્વમેઘ દ્વારા, વેદાંત રાવત અને આયુષ દ્વારા રજૂ કરાયેલા કાર્યક્રમો રજૂ કરવામાં આવશે, જ્યારે નરેશ બારોટ દ્વારા પ્રખ્યાત મંડલી ગ્રુપ રાત્રે અગિયાર વાગ્યા પછી ઉજવણીને જીવંત રાખશે, જે એક અનોખા આખી રાતનો સાંસ્કૃતિક અનુભવ સુનિશ્ચિત કરશે. શેરી સર્કલ ગરબા એ મૂળ અને નવરાત્રિના સાચા સાર પર પાછા ફરવા વિશે છે. ઈચ્છીએ છીએ કે લોકો માત્ર ગરબા ન કરે, પરંતુ નવરાત્રિની ભાવનાને તેના શુદ્ધ સ્વરૂપમાં પણ અનુભવે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
શેરી સર્કલની વિશેષતા એવી છે કે અમે આની પહેલી જ લોન્ચ ઇવેન્ટ, અમે બહુ જ મોટા ગુજરાતના મોટા સિંગર છે કીર્તિદાન ગઢવી સર, જે આપણે પહેલા જ દિવસે વીસ સપ્ટેમ્બર, જે પ્રી નવરાત્રિ, નવરાત્રિના બે દિવસ અગાઉ એ લોન્ચ ઇવેન્ટમાં એ પરફોર્મ કરવાના છે. અને સેકન્ડ ડે છે અમારે ત્યાં એકવીસ સપ્ટેમ્બર ઈશાની દવે. અમે લોકોએ વ્યવસ્થામાં એવું રાખ્યું છે કે અમારા ત્યાં સમજો કે બધા લોકોને છે ને એકદમ કન્વિનિયન્ટલી આ જગ્યા પર એ લોકોને પહોંચવાની સુવિધા છે, જેમાં એ લોકો ત્યાં આખી પાર્કિંગ ફોર્સ જે અમારી છે એ બધા ત્યાં સમજો કે સાઇન બોર્ડ સાથે વાંચીને આરામથી ત્યાં વેન્યુ પર પહોંચી શકે છે. અને જે પાર્કિંગ ફોર્સ જે છે એ એ ટીમ છે જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ મેનેજ કરે છે આઈપીએલના વર્લ્ડ કપના ટાઈમે, તો એ શોમાં એ પાર્કિંગની આખી પાર્કિંગ ફોર્સ છે જે અહીંયા અમારું વેન્યુ મેનેજ કરવાની છે. અને સિક્યોરિટીમાં બી અમારી પાસે બહુ સારી સિક્યોરિટી છે, જે આખું અંદર પબ્લિકને લઈ જવા આવવા કરવામાં પૂરેપૂરી મદદ કરશે.
અને બાકી અમે બધી જ fire safety, electric safety, health safety wise અમે પૂરેપૂરું વેન્યુ સારી રીતે કવર કર્યું છે. અમાર ગરબાનું આયોજન જો કે દસ દિવસનું હોય છે. બાવીસ સપ્ટેમ્બરથી ફર્સ્ટ ઓક્ટોબરની આ વખતે ડેટ છે અને અમે બે દિવસ અગાઉ શનિ અને રવિ, એટલે અમે ટોટલ બાર દિવસનું અમે આયોજન રાખ્યું છે આ વખતે શેરી સર્કલ ગરબામાં.